તો આજના યુગમાં રાજકીય પક્ષા પક્ષી કે અન્ય પરિબળોના કારણે ગામની એકતા સતત તૂટતી હોય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઉજવાતા ઉત્સવોમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. અને આવા જ એક ઓજડી ગામની વાત કરીએ તો આ ગામમાં આદિવાસી સમાજના જ્ઞાતિના પરિવારો વસે છે અને આ ગામ એકતા અને સહભાગિતા દાખવી સમગ્ર ગામના લોકો 60 વર્ષ બાદ 9 લાખના ખર્ચે ધામધૂમપૂર્વક દેવોની પેઢી બદલી દેવી દેવતાઓના લગ્ન પ્રસંગ ઉજવ્યો હતો.
આજે ઓજડી ગામે અમારા વડવાઓના વડવાઓ પહેલાં દેવોની પેઢી 60 વર્ષ જેટલા થઈ ગયા છે, જૂની થઈ છે, એને તાજી કરવા માટે અમે અમારા ગામના ભાઈઓ બહેનો બધા સંમત થયા. એક મહિના અગાઉ મિટિંગ બોલી, મિટિંગમાં અમે ભેગા થયા અને બધાનો ભેગા થઈ એકત્રિત વાતચીત ગોઠવામાં આવી અને એનો કે આ પેઢી આપણે બદલવાની છે, એટલે ગામ લોકો બધા સહમત થયા અને ખુશ થયા કે ચાલો કરી દઈએ, એવી રીતનું આયોજન કરવામાં આવ્યું. અને આ આયોજન એક મહિના અગાઉ અમારું થયું હતું. એમાં અમારે બધા લોકો વડવાઓ અને વડીલો ભાઈઓ બધા એકત્રિત થઈ અને લોકફાળો 100 જેટલા ઘરો છે એમાં 8,500 પ્રમાણે લોકફાળો ફંડ ફાળો ભેગો કર્યો છે. અને એ ફંડ ફાળામાંથી અમે જે અમારા દેવોની અલગ અલગ મૂર્તિઓ છે એ સાગના ઝાડમાંથી તૈયાર કરવામાં આવી છે અને એના કલાકારો જે છે સુથાર તરીકે ઓળખવામાં આવે એ ઘડામણ કરીને તૈયાર કર્યા અને એના કલરથી પેન્ટિંગ અલગ રીતે ઊભી કરીને એની શોભામાં તૈયાર કર્યા છે. અને આજે એ બધી અલગ અલગ જગ્યાએ 25 જેટલા દેવસ્થાનો આવ્યા છે, એ બધી જગ્યાએ અલગ અલગ સીમે વિતરણ કરવામાં આવ્યા છે. અને જે કુંભારના ઘોડા માટીના બનાવેલા છે એ પણ મહિના અગાઉ અમે ત્યાંથી તૈયાર કુંભારને ત્યાં કરાવીને બધાને એ જે દેવના ખીલા મુજબ જે દેવોના નામ પ્રમાણે એ ઘોડા પણ મૂકવામાં આવ્યા છે અને ઘોડા સાથે ઢાબા પણ તૈયાર કરેલા છે ગોલ આકારના. એ રીતની આ તૈયારી કરીને આજે અમે ડાળો લાવી રહ્યા છે ને ડાળો લાવીને રોપણ કરીને આજ આખી રાત ચાલુ થાય એટલે સવારે 3 વાગ્યા પછી પૂરું થઈ જશે આ મેળાનું.
બેન છે. અમે આદિવાસીનો મેળો ઉજવીએ છીએ. સંસ્કૃતિ તરીકે 30 વર્ષ પહેલાં, 60 વર્ષ પહેલાં આ મેળો ઉજવવામાં આવ્યો હતો. અત્યારે અમે આ પેઢીમાં ઉજવીએ છીએ. આજે ડાળો લેવા ગયા છે, તે આવશે ત્યારે રોપવામાં આવશે. અમારી સંસ્કૃતિ છે, જે પહેલાં કરતા હતા તે અત્યારે અમે કરીએ છીએ અને અમારા આવતી પેઢી પણ આવી રીતે ઉજવશે એવી અમારી ઈચ્છા છે. યાદગીરી માટે અમે બહુ બધું જાણ્યું છે અને ગામના લોકો બી ખૂબ તૈયારથી અમે ઉજવીએ છીએ.
આ અમારો ડ્રેસ છે, તે અમારે આદિવાસી સંસ્કૃતિ તરીકે જાળવી રાખીએ છીએ.
અમારું આ
આ ડ્રેસ અમારો આદિવાસી તરીકે ઓળખાય છે. આ અમારા ઘરેણા છે, ચાંદીના
ઘરેણાં પહેર્યા. શું શું પહેર્યું છે તમે? કયા કયા ઘરેણાં?
હાર પહેર્યો છે આ ગળામાં, ને હાંસળી પહેરવાની આવે છે ને કેળમાં કંદોરો આવે છે ને પાયલ પટ્ટી આવે છે પગમાં.
સાથી આ બધી અમારી ઓળખ.
એ જ અમારી સંસ્કૃતિ તરીકે ચાંદીનું અમે પહેરીએ છીએ. આ અમારી આદિવાસીની ઓળખ છે.
ગામ ઓજડી. ઓજડી ગામે દેવની પેઢી બદલવા ગામના બધા ભેગા થયા.
60-70 વર્ષ.
60-70 વર્ષ જેવા થયા. આ બધા ભેગા મળીને આ ગામ સાય કરવાની તૈયારી કરી છે. આજે છેલ્લો દિવસ છે, જાતર નાખવાની છે આજે.
જાતર નાખવાની.
એટલે
આ કેટલા દિવસથી આ ચાલે છે?
આ મહિના આગળ, મહિના આગળ
આજે 9 દિવસ, એમ તો એક મહિનોથી આગળ ચાલુ છે, પણ 9 દિવસ આજે થયા.
થઈ જ ગયું ને. બધા ખીલડા લાટા બધું ભર્યા ને એટલે
એટલે ડાળો બધી રોપીને બધે ગામના બધા ભેગા, આજુબાજુ ગામના બધા ભેગા થઈને ઢોલથી નગારાથી નાચવાનું બધું કરશે.
સુતાર બોલાયા બધું.
આનું ખાસ મહત્વ શું હોય?
આ બાપ દાદા પહેલેથી દેવોનું પેલું કરેલું, એટલે બધા પહેલાંથી કરતા આવેલા, એટલે બળવા અને બધાને બોલાવીને દેવને બધી રાજી કરવાનું કર્યું છે.
પછી બળવા અમારે છેલ્લી પર છેલ્લી પર છેલ્લી પર.